જીભ ઉપર જેનું કાબુ, બને જીવન એનું આબુ. વિશ્વવત્સલ્ય વિશ્વવંદનીય શ્રમણ ભગવાન, જેમણે અનાદિકાળથી ભટકતા જીવોને સત્યરાહના દર્શન કરાવ્યા, એવા પ્રભુના ચરણોમાં આપણા સૌના વંદન નમસ્કાર. ગુરુ ભગવંતોના ચરણોમાં આપણા સૌના વંદન નમસ્કાર. મોક્ષ ભાઈઓ અને બહેનો, સૌને મારા જય જિનેન્દ્ર. આપણો વિષય છે જીભ ઉપર જેનું કાબુ, બને જીવન એનું આબુ. જન્મ અનંતા જીવોને અનંતી વાર મળે, પણ જીભ અસંખ્યતાને જ મળે. એટલે કે બધાને જીભ નથી મળતી. 84 લાખ જીવાયોની છે, એમાં 52 લાખ જીવાયોનીને જીભ નથી મળી. જીભ અસંખ્યતાને મળી, પણ સમજણ કેટલાને? શું બોલવું, ક્યારે બોલવું, કેવું બોલવું, કોને બોલવું એની સમજ હોવા છતાં કેટલું બોલવું એની સમજ જેની પાસે નથી, એ જાણે અજાણે પણ ખુદને અપ્રિય બનાવી બેસે છે. એક રાજા એને સ્વપ્નમાં જુએ છે કે બત્રીસી પડી ગઈ. સ્વપ્ન પાઠકને સવારે બોલાવે છે. સ્વપ્ન પાઠક આવે છે અને જુએ છે તો કહે છે, હે રાજન, તમારું મૃત્યુ સૌથી પહેલાં થશે. રાજાએ એને અપમાનિત કરીને કાઢી નાખ્યો. બીજા સ્વપ્ન પાઠકને બોલાવે છે. સ્વપ્ન પાઠક કહે છે, હે રાજન, આપનું કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ, હે રાજન, આપ સુખી થાઓ, આપ બહુ સુખી થશો, કારણ દુઃખ આપ ક્યારે પણ નહીં જુઓ. આપણો આટલો મોટો પરિવાર, એમાં કોઈનું પણ મૃત્યુ આપને જોવું નહીં પડે. અને રાજા એને સન્માનિત કરે છે. સમજણ પડી? બોલવાનો બંનેનો ભાવાર્થ એક જ હતો, પણ બોલવામાં કેવું બોલવું જોઈએ. ભાવનગરમાં એક બહેન સ્ટેજ ઉપર આવે છે કે મારે બે શબ્દ બોલવા છે, અને એને માઇક આપવામાં આવે છે. પહેલાં જ બોલે છે કે ભાવનગરમાં છે ને, એટલે કે છે ભાન વગરના ભાઈઓ અને બહેનો. બોલવું હતું ભાવનગર, બોલ્યા શું? એટલે શું બોલવું એની સમજણ. જીભ તો જન્મથી મળી, પણ એનો સદુપયોગ કરવાની કળા આખો જન્મારો ઓછો પડે. આપણું મોઢું છે ને એ ગેરેજ છે, ગેરેજ, અને જીભ છે એ મોટર છે. ગેરેજમાંથી મોટર બહાર તમે ક્યારે કાઢો? ક્યારે કાઢો ભાઈઓ?
મોટર ચલાવતા ડ્રાઇવિંગ શીખ્યા હો ત્યારે અને એમને એમ કાઢો તો શું થાય? એક્સિડન્ટ. તો જીભ પણ સમજાયું કે સંભળાયું? વિચારોની આવક કરતાં શબ્દોની જાવક જેની વધુ છે એને અંતે પસ્તાવાનો જ વારો આવે. જીભ બે કામ કરે, ખાય અને ખોદે. આહારની ભૂલે હોસ્પિટલ સર્જાય અને ઉચ્ચારની ભૂલે હાઈકોર્ટ સર્જાય. માટે જ તો કહ્યું છે ને કે હાઈકોર્ટની માતાનું નામ અને હોસ્પિટલની જનેતાનું નામ આ જીભ છે. એટલે વિચારી વિચારીને બોલો, સમજણપૂર્વક બોલો, વિચારીને ખાઓ, સાત્વિક ખાઓ. એટલે જ આજનો વિષય આપણો છે કે જીભ ઉપર જેનું કાબુ, જીવન બને એનું આબુ. જ્ઞાનીઓ કહે છે વાણી અને પાણી બંને ગાળી ગાળીને વાપરો. બેનો, આપણે પૈસાની કરકસર તો બહુ કરીએ, પણ જરૂર છે એથી વધુ પાણીની પણ કરકસર કરવાની, અને પાણીથી પણ વધુ જરૂરી છે વાણીની કરકસર કરવાની. બેનો, આપણે કપડાં ધોવા બેસીએ, બધી જ સામગ્રી લઈને બેસીએ, બરોબર? પણ પહેલાં આપણે શેનો ઉપયોગ કરીએ? પાણીનો. કારણ કપડાને પહેલાં શું કરવા પડે? ભીના કરીએ. એમને એમ સાબુ લગાવીએ તો સાબુ લાગે? એને પહેલાં ભીના કરવા પડે. એને આપણે શું કરે? કપડું ભીનું થાય એટલે શું થાય? નરમ થાય, નરમ. સૂકામાં સાબુ પણ નથી લાગતું. વાળંદ ને વાણંદ જે વાળ કાપવાવાળો એ પણ પહેલાં વાળમાં પાણી રાખે, વાળને ભીના કરે. ડૉક્ટરે ઇન્જેક્શન આપે ને તો પહેલાં સ્પિરિટ લગાવે, કોમળ કરે ભાગને, એટલા ભાગને કોમળ કરે. પથ્થર કઠણ, બરોબર, એના ઉપર પણ સતત પાણી પડે ને તો એ પણ પથ્થર પણ કોમળ બની જાય, કારણ પાણી પથ્થરને પણ ભેદી નાખે. કઠોર પથ્થર પણ પાણી આગળ એનું કાંઈ જ ન કરી થાય. પાણીમાં ગયા પછી એને પણ નીચે બેસી જવું પડે. પથ્થર જેવા પથ્થરને પણ નીચે બેસવું પડે. તો કઠોર શબ્દ કેમ ચાલે? કઠોર બોલવાથી ચાર નુકસાન. વિચાર કર્યો ક્યારે? પહેલું જ તો કઠોર બોલીએ આપણે એટલે એનું આપણને પ્રત્યાઘાત પણ કઠોર જ આવવાનું.
એક પતિ સિંહ જેવો અને એની પત્ની વાઘણ જેવી. પતિ જમવા બેઠો, થાળીમાં મગ હતા. મગ ખાતા ખાતા કાંકરો આવ્યો દાંતમાં અને પતિએ ગર્જના કરી પત્નીને કે હે ભગવાન, સાવરણા જેવા તને ભગવાને બે લાંબા હાથ આપ્યા છે તો કાંકરા કાઢતા મગમાંથી આવડતા નથી? હવે પત્ની પણ કંઈ ઓછી નથી, સામે એ પણ પ્રત્યાઘાતમાં જવાબ આપે છે. એ પણ ત્રાટકી કે તમને પણ કૂતરા જેવા બે લાંબા દાંત આપ્યા છે તો કાંકરાને ચવાતા નથી તો હાથેથી કાઢી નાખો. જોયું, આ જીભ ચાલી પછી હાથ ચાલ્યો, પરિણામ કેવું આવ્યું? કુદરત કો ના પસંદ શક્તિ જબાન મેં, ઇસલીએ ના દી હડ્ડી જબાન મેં. શરીરના દરેક અવયવોમાં હાડકાં, પણ એક જીભ, જીભમાં કઠોરતાનો અભાવ રાખ્યો, કારણ કઠોર વચન કોઈને ગમતા નથી. બીજું નુકસાન છે અપ્રિય થઈ જાઓ. અપ્રિય, જે શબ્દો કુલ કાર્ય કરી શકતા હોય તે દિવાલનું કાર્ય કરી જાય. જે શબ્દો અત્તર બનવા જોઈએ તે વિષ્ટા બની જાય. કઠોર શબ્દ બોલવાથી જે મેરવણ બનવું જોઈએ શબ્દોથી એ એસિડ બની જાય. એટલે કે અપ્રિય થઈ જાઓ, હોનારત સર્જાઈ જાય. કારણ પાણી અને વાણી મર્યાદામાં હોય ત્યાં સુધી ફાયદા, પણ જો મર્યાદા મૂકી તો આખું મહાભારત સર્જાઈ જાય. એક રાજા જંગલમાં ફરતો ફરતો રસ્તો ભૂલો પડ્યો. ઘોડા ઉપર જઈ રહ્યો હતો, સામે એક ઝૂંપડી દેખાણી અને રાજા એ ઝૂંપડીમાં ડોશીમાં બેઠા હતા. રાજાએ ડોશીમાને ઘોડા ઉપર બેઠા બેઠા જ પૂછ્યું, એ ડોસલી, આ રસ્તો ક્યાં જાય છે? ડોસલી ઊંચું જુએ છે અને કહે છે, આ રસ્તો તો ક્યાંય જતો નથી, રસ્તો એની એ જ જગ્યાએ છે, તું કોણ છે? રાજા કહે છે, હું મુસાફર છું. ડોશીમાં કહે છે, મુસાફર તો દુનિયામાં બે જ છે, ચંદ્ર અને સૂરજ, તું કોણ છે? રાજા કહે છે, હું રાજા છું. ડોશીમાં કહે છે, રાજા તો આ દુનિયામાં બે જ છે, મેઘરાજા અને યમરાજા. સમજાણા? તું કોણ? રાજા કહે છે, હું સુખી છું. ડોસીમાં પણ જાના કે છે, જમાનાના ખાધેલા છે. સુખી તો દુનિયામાં બે જ છે. કેસો કોણ સુખી? ખબર છે કોઈને? ડોશીમાને ખબર છે. ડોશીમા કહે છે, સુખી તો દુનિયામાં બે જ છે, સંતોષી અને અજન્મા. તું કોણ છે? રાજા કહે છે, હું દુખી છું. દુખી તો આ દુનિયામાં બે જ છે, એક સત્તાની પાછળ દોડનારો અને એક પૈસાની પાછળ દોડનારો. તું કોણ છે? હું ગરીબ છું. ડોશીમા કહે છે, ગરીબ ગરીબ તો આ દુનિયામાં બે જ છે, એક છે ગાય અને એક છે દીકરીનો બાપ. તું કોણ છે? રાજા કહે છે, હું થાકેલો છું. માજી કહે છે, થાકેલા તો આ દુનિયામાં બે જ છે, જે પૈસા અને પ્રતિષ્ઠાની પાછળ દોડે છે. તું કોણ છે? હવે રાજા તો ખરેખર થાક્યો હતો. ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને કહે છે, માજી, તમે જ કહો હું કોણ છું? માજી કહે છે, રાજન, હું તો તને પહેલાં જ ઓળખી ગઈ હતી, પણ તારી જે આ ભાષા છે ને એ અપ્રિય લાગે એવી ભાષા છે. તું રાજા થઈને આવી ભાષા વાપરે છે? એક ભાઈ જાય છે ભાષણ સાંભળવા અને ભાષણ સાંભળીને બહાર નીકળે છે અને કહે છે કે આ તો આચાર્ય છે, જોરદાર પ્રવચન આપ્યું, પણ એ તો બોલે, બધું સાચું થોડી હોય. ઘરે પહોંચ્યા એ પહેલાં ચાલતા ચાલતા જ એ ભાઈને જીભનો લકવો થઈ ગયો. આ છે બોલવાની તાકાત. એક ભાઈ મંદિરમાં બધા ટ્રસ્ટીઓની સાથે ઝઘડો કર્યો અને કહે, મંદિરને તાળા લગાવી દો. થોડા જ સમયમાં એનો એકનો એક દીકરો મૃત્યુ પામ્યો. મંદિરને તાળા લગાડવાના શબ્દ બોલેલા આજે એના વંશને તાળા લાગી ગયા. એટલે ભાષા, અપ્રિય ભાષા નહીં બોલો. પથ્થર ઉપર જુઓ, રોલર ફેરવે પથ્થર ઉપર, પણ માટી ઉપર રોલર નથી ફેરવાતો. પથ્થર પણ લીસો જોઈએ છે, સ્મૂથ જોઈએ છે, તો ભાષા પછી મીઠી ભાષા બોલવાથી ઉજ્જડ બનેલું જીવન પણ લીલુંછમ બની જાય છે. મીઠું બોલવાથી કોઈની ખુશી મેળવેલી પણ પાછી એને આપી શકાય છે. મીઠું બોલો, મધુરું બોલો. આ કઠોર બોલવાથી ત્રીજું નુકસાન, ચાર બતાવે ને, પેલું યાદ છે, કઠોર શબ્દ બોલવાથી એનો પ્રત્યાઘાત પણ કઠોર પડે. બીજું, બધાને અપ્રિય લાગીએ. ત્રીજું આપણને કઠોર શબ્દ બોલવાથી હિંસા આદિના દોષ લાગે. કારણ ભગવાને પણ ચાર પ્રકારની ભાષા બતાવી છે. એમાં અસત્યનો તો ત્યાગ બતાવ્યો જ છે, પણ સત્ય બોલવાથી પણ જો હિંસા થતી હોય તો મેતારજ મુનિની જેમ મૌન રહી જાઓ, નહીં તો કંસના ભાઈ અયમુત્તાની જેમ સત્ય બોલેલા અયમુત્તા કંસને કહ્યું કે તારું મૃત્યુ દેવકીના પુત્રથી થશે. સત્ય બોલ્યા હતા, પણ બોલવા જેવું હતું? સત્ય બોલ્યા તો કેટલી હિંસા થઈ ગઈ. દેવકીને જેલમાં પૂર્યા અને પુત્રોની હત્યા કરાવી. એટલે સત્ય બોલવાથી પણ પરદેશી રાજા સૂર્યકંતાને કહ્યું કે તારું મૃત્યુ, ભગવાને એને પણ ખમાવાનું કહ્યું. સૂર્યકંતાને ખમાવ્યા પરદેશી રાજાએ. કાણાને કાણા ન કહીએ, કડવા લાગે વેણ, ધીમે રહીને પૂછીએ સાને ગુમાવ્યા નેણ. જીભ છે ને તોતડી ચાલે પણ તોછડી ન ચાલે. કલ્પસૂત્રમાં સિદ્ધાર્થ રાજા અધિકારીઓને કૌટુંબિક પુરુષ દેવાનુપ્રિયો કહીને બોલાવતા. આપણી પુરાતન સંસ્કૃતિ કૌટુંબિક શાંતિ કઈ રીતે જળવાય એ માટે બંધારણની જેમ ભાષામાં પણ વિવેક રાખતા. પતિને પત્ની આરે કહીને બોલાવે. મીઠું બોલવાથી નિરાશાગ્રસ્તને આશાગ્રસ્ત બનાવી શકાય. આપણી મીઠી ભાષા રાખીએ તો કડવી, આપણને સામેવાળા પાસેથી મીઠી ભાષા જોઈએ છે તો આપણે કડવી ભાષાનો ઉપયોગ કેમ કરાય? આપણે જો મીઠી ભાષા વાપરીએ તો આપણી ભાષા ઘટી ન જાય, કે આપણામાં મીઠાશ ઘટી ન જાય, કે એમાં આપણે દરિદ્ર ન બની જઈએ, પણ સામેના માણસને સંતોષથી શ્રીમંત જરૂર બનાવી શકીએ. તો શા માટે દરિદ્ર રહેવાનું? બિરદાવો, બિરદાવો, એના ગુણોને પ્રમોદ ભાવથી બિરદાવો, ખુશામત નહીં, કંજુસાઈ નહીં. કારણ વચનની અસર પડ્યા વગર રહેતી નથી. અર્થ એકનો એક જ હોય પણ એની અસર અલગ અલગ થાય. દાખલા તરીકે ઘરે કોઈ આવે અને તમે કહો કે આ મારી મારા બાપની બાયડી છે, જનેતાની ઓળખાણ કરાવો, અને બીજી બાજુ માં કહો, શેમાં કેટલો ફરક? અર્થ બંનેનો એકનો એક થયો. માં કહો તો મોઢું ભરાઈ જાય અને બાપની બાયડી કહો તો કેવું લાગે? માના હૃદયમાં વાત્સલ્ય ભરાઈ જાય. મા શબ્દ બોલવાથી અમૃતની ક્યારી ખીલી ઉઠે. કઠોર બોલવાથી ચોથું નુકસાન, સંબંધોની સમાપ્તિ થઈ જાય. બધું જ તૂટેલું કદાચ સાંધી શકાતું હોય, પણ જેમ ઘોડો ભાંગ્યો ઠેકતા તો શું થાય? મોતી ભાંગ્યું ન સાંધી શકાય, તેમ મન પણ મોતી સમાન છે. એક વખત ભંગાઈ ગયું પછી સાંધી શકાતું નથી. ભીલ અને વાઘ બંને મિત્ર. એક વખત ભીલ વાઘને કહે છે, ચાલ મારા ઘરે જમવા. અને ભીલ એની વાઘ ભીલની સાથે જાય છે. ભીલની પત્ની ભીલણ સામેથી વાઘને આવતા જુએ છે અને ક્રોધિત થઈને રાડ પાડે છે કે કૂતરા, ત્યાં જ ઊભો રહેજે, અહીંથી બહાર નીકળ, મારા ઘરમાં આવતો નહીં. આ શબ્દ સાંભળીને વાઘ ઊભી પૂંછડીએ ભાગ્યો. પછી બીજી વાર ભીલને ક્યારેય મળ્યો નહીં. મહિનાઓ નીકળી ગયા. ભીલ શોધતો શોધતો એને વાઘ મળ્યો. એણે વાઘને પૂછ્યું કે આપણા આટલા સારા સંબંધો, આપણી આટલી મિત્રતા, અને તું કેમ મને ક્યારે મળતો નથી? તો વાઘ એને કહે છે, તું મારા પગ ઉપર તીર માર, બાણ માર, બાણ. બહુ આગ્રહ કરે છે એને, અને પછી એ ભીલ એને એના પગ ઉપર બાણ મારે છે. કે છે, હવે તું 5-6 દિવસ પછી આવજે. ભીલ 5-6 દિવસ પછી વાઘની પાસે ગયો. પગ બતાવે છે વાઘ એને કે જો તે બાણ માર્યો હતો ને એનો ઘા રૂઝાઈ ગયો, પણ તારી પત્નીએ જે મને શબ્દ બોલ્યા હતા ને એ મારા અંતરમાંથી હજી રૂઝાણા નથી. 6 મહિના ગયા તો પણ. કાંકરીના માર્યા ના મરીએ વાલમજી, મેણાના માર્યા મરીએ. વેર ત્યજીને વાલા આનંદે રહો. પહેલો તીર તો પગમાં ખૂંચે, પણ શલ્ય તો અંતરમાં ખૂંચે, અંતરમાં, અને પરંપરાએ ચાલુ રહે. બે બહેનો, એક બેન કડિયાતું વેચવા જાય અને બીજી બેન મધ વેચવા જાય. હવે જે કડિયાતો, કડવું કડિયાતો વેચનારી નફો લઈને આવે અને મધ વેચનારી ખાલી હાથે આવે.
માતાને બીજા પૂછે છે કે આમ કેમ? તો કહે છે કે જે કડિયાતું વેચે છે એની જબાનમાં મધ છે, એની ભાષામાં મધ છે, એટલે નફો લઈને આવે છે. અને જે મધ વેચે છે ને એની ભાષામાં કડિયાતું છે, એટલે ખાલી હાથે આવે છે. લગાજો જખમ જબાકા, સદા રહા હી રહા હરા હા ભરા. કૂતરાની જીભ બેનો ક્યારે જોઈ છે? ઘા લાગે ને ઘા, તો એ જીભથી ચાટી ચાટીને રૂઝવે ને. જ્યારે માણસની જીભ સામલાને ઘા કરાવે, ઘા. જીભને બુલડોઝર નહીં પણ પાણીનો કુંજો બનાવીએ. બુલડોઝર ખોદવાનું કામ કરે, જ્યારે કુંજો ઉગાડવાનું કામ કરે. સંબંધોની મીઠાશ ટકાવવા, અસત્ય આચરણોથી બચતા રહેવા, શબ્દો ઓછા બોલવા. આપણે છે ને જીભથી બે કામ કરીએ, ખાઈએ અને ખોદીએ. સ્વજીવનમાં અમલી ન હોય એવી સલાહ બીજાને આપતા રહેવાથી બચીએ. જે આપણે જ અમલમાં નથી લેતા એ બીજાને ક્યારે સલાહ ના આપવી. અને બીજું છે, વણ માંગી સલાહ કોઈને આપવી નહીં, નહીં તો પેલા સુગરીની જેમ હાલત થાય. કાગડો અને સુગરી બંને સામસામા ઝાડ ઉપર બેઠા છે. સુગરી માળો બનાવે છે. સુગરીનો માળો એટલે એકદમ સુંદર માળો હોય. કાગડો તે જોઈ રહ્યો છે. તો સુગરી એની સામે જોઈને કહે છે, કાગડા ભાઈ, વરસાદના દિવસો આવે છે, તમે પણ માળો બનાવો ને. કાગડો કે હું માળો નથી બનાવતો. અરે બનાવવું જોઈએ એમ સલાહ આપવા લાગી. તો કાગડો ઉડીને એના માળાને વીખી નાખ્યો અને સુગરીને કહે છે, સુગરીબેન, મને માળો બાંધતા નથી આવડતો, પણ માળો તોડતા આવડે છે. આ વણમાંગી સલાહ. શબ્દોનો ઉપયોગ બહુ સમજી વિચારીને કરીએ. જયનું માથું દુખતું હતું. જય વિજયના ઘરે જાય છે અને ગપ્પા મારે છે. અને પછી જય વિજયને કહે છે, હું તારા ઘરે આવ્યો ને ત્યારે મારું સતત માથું દુખતું હતું, પણ 2 કલાક થયા તારા સાથે ગપ્પા માર્યા ને તો ખબર જ ન પડી કે દુખાવો ક્યાં ગયો. વિજય કે મને ખબર છે કે માથાનો દુખાવો ક્યાં ગયો. જય કે છે ક્યાં ગયો? એ મારી પાસે આવી ગયો. સમજાણું? અબજોપતિને એમ લાગે છે કે મારી પાસે પૈસા ઓછા છે. જ્ઞાનીને લાગે છે કે મારી પાસે હજી જ્ઞાન ઓછું છે. ગુણવાનને પણ હજી એમ લાગે છે કે મારી પાસે હજી ગુણો જરૂરી છે.
પણ અફસોસ, સમય અને શબ્દ એ બે એવા પરિબળો છે કે જે માણસને લાગે છે કે એનો સ્ટોક મારી પાસે પર્યાપ્ત પ્રમાણમાં છે, બસ આ જ કારણે એને આડેધડ વેડફે છે. જો બહેનો, સંપત્તિ આપણે રસ્તામાં ફેંકી દેતા નથી, અનાજને ગટરમાં ઢોળી નથી દેતા, ફર્નિચરને આગમાં પણ નથી રાખતા, કારણ ખબર છે એની કિંમત આપણને. પણ સમય અને શબ્દો મોબાઈલમાં, નિંદા કુથલીમાં, ગપ્પા સપ્પામાં, વિકથામાં કલાકોના કલાકો વેડફી નાખીએ છીએ. અને દુઃખદ વાસ્તવિકતા તો એ છે કે એનો આપણને કોઈ અફસોસ જ નથી, બલકે આપણને આનંદ છે કે મસ્ત ટાઈમપાસ થઈ ગયો, 3 કલાક ગપ્પા મારીને મસ્ત ટાઈમપાસ થઈ ગયો. જેમ કોમ્પ્યુટરમાં માઉસ સ્ક્રીન પર એરો ચલાવે છે ને, તેમ અંતકરણની ભાવનાઓને મુખ પર શબ્દો દ્વારા પ્રગટ કરીએ છીએ. મહાભારત અને રામાયણ આ જીભને તો આભારી છે. બરછટ શબ્દો અને આકરી ભાષા તમને આગ્રહી અને આક્રમક બનાવી દેશે. માટે વચન વાત્સલ્યસભર બનાવો. બસ, જીન આજ્ઞા વિરુદ્ધ કાંઈ બોલાણું હોય તો મિચ્છામી દુક્કડમ. બોલો શ્રી જૈન શાસન દેવ કી જય.